પીએમ મોદીના vadnagarમાં નહીં બને airport,
vadnagarમાં જે airport બનાવવાનું સપનું હતું મોદીના vadnagarમાં, એ airport બનાવવાનું સપનું હાલમાં વિલંબિત રહ્યું છે.
નિવેદન લેવામાં તો સાહેબ બેન, અમારે તો જો અમારો એટલો ઘર વિકાય જાય, એટલા જાનવર લઈને ત્યાં જાય, એટલો પરિવાર લઈને ત્યાં જાય, એટલે અત્યારે અમને આનંદ થઈ ગયો છે.
પણ બી
પણ આમ કે આમ કે અત્યારે પહેલાંનું વાત કરીએ એટલે અમને અત્યારે રૂંગો આવે એવું થાય છે, કેમ કે એટલે અમારો પરિવાર બધો વિખાઈ જતો હતો, અત્યારે રોડ ઉપર અમે રઝળતા થઈ જાત, એટલે એને બદલે અમને ખુશીમાં જબર ખુશી આવી છે અત્યારે એમ.
ખેડૂતોની થઈ જીત.
રો રો કરતો હતો. બેન, અમને ઊંઘ નથી આવતી. અમારે ચો જવું, ચો રહવું, આટલું પરિવાર લઈને અમે ચો રહો, એટલે અમને અત્યારે આરામ લાગે છે.
આમ આ મોદી સાહેબને બહાર airport બનાવવાનું કર્યું એટલે અમને સારું ગમ્યું છે. આજે આજે સારું ગમ્યું છે અને અમે પણ ખુશ છીએ. તો અમારો બધો પરિવાર પણ અમે આજથી ભેગો રહેશે અને અમને સારું લાગશે.
Gujarat Takના અહેવાલ બાદ સરકારે લીધો નિર્ણય.
મારે તો પહેલાં એ જ કહેવું છે કે અમારે સો ઘરોનું કુટુંબ પહેલાં તો રઝળી પડત. સરકારે જે નિર્ણય અહીંયા લીધો હતો airport બનાવવાનો, એના પાછળ અમે બહુ ઝઝૂમ્યા, બહુ વિરોધ કર્યો. વિરોધ કર્યા પછી સરકારને નિયમ બદલ્યો, બીજા સ્તરે લઈ જવાનું કર્યું.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માત્ર વતન vadnagarમાં airport બનાવવા જમીન સંપાદનની કામગીરી પૂર્ણ થાય તે બાદ તેનું અમલીકરણ થાય તે પહેલા જ ખેડૂતોએ કરેલી રજૂઆતો રંગ લાવી છે. Gujarat Takના અહેવાલની અસર થઈ છે. એરપોર્ટમાં જમીન ગયા બાદ રોડ ઉપર આવી જનાર ખેડૂતોએ કરેલી રજૂઆતોને અંતે આખરે સરકારને નમવું પડ્યું છે. સર્વે કરાયેલી જમીન ઉપર હાલમાં airport નહીં બનાવવા સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે, જેને લઈને ખેડૂતો હાલ ખુશખુશાલ જોવા મળી રહ્યા છે.
આજે આપણે vadnagarના વડબાર જવાનપુરા ગામમાં આપણે આવ્યા છીએ. આ એ ગામ છે કે જ્યાંની જ્યાંની એકસો ને પાસઠ જેટલા સર્વે નંબરોની જમીન અહીંયા airport બનાવવામાં ચાલી જવાની હતી. ગામજનોનો વિરોધ હતો કે જો અમારી જમીન, અમારા ખેતર જતા રહેશે તો અમે ક્યાં જઈશું, અમે રોડ ઉપર આવી જઈશું. આ જે વેદના છે એ એમને સરકાર સુધી પહોંચાડી અને આખરે સરકારે તેમની વાતને સાંભળ્યા બાદ નિર્ણય મોકૂફ રાખ્યો છે. હવે જે જગ્યા ઉપર vadnagarમાં આ જગ્યા ઉપર જે airport બનવાનું હતું એ airport હવે નહીં બને. હવે airport ઓથોરિટી જે છે એ અન્ય જગ્યા ફાળવવાનો નિર્ણય લીધો છે. આપણી સાથે ગામના લોકો હાજર છે જે શરૂઆતથી અંત સુધી લડત લડ્યા છે, પોતાના મકાન, ખેતર અને ઢોર ઢાખર બચાવવા માટે, પરિવારને બચાવવા માટે લડ્યા છે. આપણે એમની સાથે વાત કરશું કે કેવી પરિસ્થિતિ હતી અને કેવી પરિસ્થિતિ વચ્ચે સરકારે એમનો નિર્ણય બદલવો પડ્યો છે. કાકા, આપનું નામ શું છે?
મારું નામ દીવાનજી જવાનજી ઠાકોર, વડબાર જવાનપુરામાં રહી રહીએ.
હમ
અને અમારા ત્રણ ભાઈનો વસ્તાર લગભગ સો જેવો માણસ હતો, સો જેવો ઢોર હતો, સાઠ વીઘા જમીન. આ એરપોર્ટમાં જમીન જ્યારે માપવા આવ્યા ત્યારે અમે વિરોધ કર્યો હતો કે અમારો આ સો માણસો, આ ઢોર, પશુપાલન બધા ક્યાં લઈને જાઉં, અને અમે વિરોધ કર્યો તો એ સરકારે આજે અમે વાત સાંભળી છે તે સરકારે આ થળ બદલી અને નવું બીજા જગ્યાએ airport બનાવવાનો છે, એટલે અમને બહુ આનંદ થયો છે. અને કે અમારા સાઠ સો જેવા ઢોર માણસો વન વિખેરી થઈ જોત. એકને અત્યારે જે સરકારને બદલ્યું છે અને airport વાયકણિયા બંધ કરી છે, બીજા તપાસ અને બીજા જોવાની જાહેરાત પાડી છે, એટલે આનંદ અમને થાય છે. અમે જે સરકારે જે કર્યું છે એ અમે બહુ આનંદ છે અને હમણાં છોકરા અને બાળકો બધા આનંદ આનંદ છે. જે પહેલો વિરોધ કર્યો હતો, રોતો હતો, રઝળતો હતો, એ આનંદમાં આવી ગયો.
vadnagarમાં જે airport બનાવવાનું સપનું હતું મોદીના vadnagarમાં, એ airport બનાવવાનું સપનું હાલમાં વિલંબિત રહ્યું છે. પણ બીજી બાજુ એક ખુશીનો પણ માહોલ જોવા મળી રહ્યો છે. સો પરિવારનું જે આખું કુટુંબ છે તે ઘરબાર થતું બચી ગયું છે. આપનું નામ શું છે?
મારું નામ મરપાલજી દીવાનજી ઠાકોર.
અ, અર્પણજી, આ જે સરકારે જે નિર્ણય લીધો છે એ નિર્ણય બાબતે શું કહેશો તમે?
મારે તો પહેલાં એ જ કહેવું છે કે અમારે સો ઘરોનું કુટુંબ પહેલાં તો રજડી પડત. સરકારે જે નિર્ણય અહીંયા લીધો હતો airport બનાવવાનો, એના પાછળ અમે બહુ ઝઝૂમ્યા, બહુ વિરોધ કર્યો. વિરોધ કર્યા પછી સરકારને નિયમ બદલ્યો, બીજા સ્તરે લઈ જવાનું કર્યું airport. એટલે અમને બહુ આનંદ છે. અમારા જાનવરો લગભગ સોથી દોઢસો જાનવરો, છોકરો અમારો બધા બસો સો બસો મણો પરિવાર, પછી એ બધો અમારો રજડી પડવાનો હતો, બરાબર. અભ્યાસ કરવાનો, ક્યાં જવું, મજૂરી કરવા ક્યાં જવું. અમારી લગભગ ત્રણ ભાઈઓની ચાલીસથી પચાસ વીઘા, સાઠ વીઘા જમીન બિલકુલ જતી હતી એરપોર્ટમાં. એ એ જમીન અમારી અટકી ગઈ airport બદલવાથી, અમારો વિરોધ કરવાથી. અમને સરકારને જે નિર્ણય લીધો એ અમને બહુ સરસ ગમ્યું છે. અને બીજા જગ્યાએ સરકારી જમીનમાં કે ઘણી ફાજલ પડેલી સરકારી જમીન, એમાં airport બનાવવાનો નિર્ણય લીધો છે એ બહુ સરસ લીધો છે.
airport બનાવવાનો જ્યારે નિર્ણય લીધો અને જ્યારે જમીન અને મકાન જશે તે વાત સાંભળીને ગામની મહિલાઓ ખૂબ જ રડી હતી અને આજે એ જ મહિલાઓ જે ખૂબ રડી હતી એ મહિલાઓ હાલમાં ખુશીનો માહોલ આનંદમાં જોવા મળી રહી છે. અ, બા, આપનું નામ શું છે? મણિબેન.
મણીબેન.
બા, આ જ્યારે બનાવ બન્યો, મીન્સ આ જ્યારે એરપોર્ટની વાત આવી હતી ત્યારે કેવું લાગતું હતું ને હાલમાં કેવી લાગે છે તમને?
હાલમાં સારું લાગે છે, આનંદ લાગે છે.
એ વખતે એ વખતે કેવી લાગણી હતી?
એ વખત તો ખાધું એ નહોતું, પીધું એ નહોતું, રો રો કરતો હતો. બેન, અમને ઊંઘ નથી આવતી. અમારે છો જવું, છો રહવું, આટલું પરિવાર લઈને અમે છો રહો, એટલે અમને અત્યારે આરામ લાગે છે.
બા, આપનું નામ શું છે?
મંજુલાબેન.
મંજુલાબેન, જ્યારે નિર્ણય લેવાયો હતો ત્યારે સૌથી વધુ તમે રડ્યા હતા.
એટલે નિવેણ લેવામાં તો સાહેબ બેન અમારે તો જો અમારો એટલો ઘર વિકાય જાય, એટલા જાનવર લઈને ત્યાં જાય, એટલો પરિવાર લઈને ત્યાં જાય, એટલે અત્યારે અમને આનંદ થઈ ગયો છે. પણ આમ કે આમ કે અત્યારે પહેલાંનું વાત કરીએ એટલે અમને અત્યારે રૂંગો આવે એવું થાય છે. કેમ કે એટલે અમારો પરિવાર બધો વિખાઈ જતો હતો, અત્યારે રોડ ઉપર અમે રઝળતા થઈ જાત, એટલે એને બદલે અમને ખુશીમાં જબર ખુશી આવી છે અત્યારે એમ.
બરાબર છે. તમારું નામ શું છે?
મારું નામ તારાબેન છે.
હા તારાબેન, હવે જે સરકારે નિર્ણય ચેન્જ કર્યો છે તો અભ્યાસનો બાળકોનો પ્રશ્ન હતો, ઘર તમારે વેર વિખેરે થઈ જવાનું હતું, હવે હવે તમે શું કહેશો આ બાબતે?
અમારું કહેવું એમ છે કે સાહેબની અમારી અરજી હોપડી, અમે ઘણું રડ્યો, ઘણું રખડ્યો કે અમે આ અમારો બધો વિચાર રખડી પડશે તો હો માણસ છે અમારો, પછી હો ઢોર છે અમારો, દસ પંદર ઘર છે, તો આ airport બનત અમે બધો છો જોત. તે અમાને જબર ચિંતા હતી. અમે અનાજ નહોતો ખાતો, અમે પણ રાતે ઊંઘતો નહોતો. અને આમાં આ મોદી સાહેબને બહાર airport બનાવવાનું કર્યું એટલે અમને સારું ગમ્યું છે. આજે આજે સારું ગમ્યું છે અને અમે પણ ખુશ છીએ. તો અમારો બધો પરિવાર પણ અમે આજથી ભેગો રહેશે અને અમને સારું લાગશે.
તમારું નામ શું છે? તમાર તમારું તમારું નામ શું?
મારું નામ રસીલાબેન.
રસીલાબેન, જ્યારે સરકારે નિર્ણય ફેરવી તોડ્યો છે, શું કહેશો તમે?
અમને બેન ખૂબ આનંદ થયો છે. અમારા માટે ખૂબ સારું કર્યું છે સરકારને. અમને પહેલાં બહુ નિરાશ હતો, હવે બહુ ખુશી છીએ. સરકારને અમારા માટે ખૂબ આનંદ જ કર્યો છે.
પ્રકાશભાઈ, હવે જે સરકારે આમ તો airport આવે વડનગરમાં તો એનો વિકાસની વાત છે, પણ આ વિકાસ હવે અત્યારે હાલમાં રૂંધાયો છે. airport બનાવવાનો નિર્ણય હાલમાં મોકૂફ રાખ્યો છે આ જમીન ઉપર, તો શું કહેશો તમે?
પહેલું તો એ જ કહેવું હતું કે જે અમારે જે જમીન હતી ને સાઠ સિત્તેર વીઘા જેવી, એ જમીનમાં અમે વિરોધ કર્યો હતો કે અહીંયા airport ના બને, બીજી જગ્યાએ ગમે તે સરકાર એમની રીતે ચકાસણી કરે અને અલગ જગ્યાએ પ્લે કરે. અને અમારા અહીંયા ખેડૂત લગભગ જાનવર બસો જેવો હશે, તો લોકો અમારા ફેમિલી બધું બહુ દુઃખી હતું. અત્યારે બહુ એટલો માહોલ થયો છે કે ખુશીમાં બહુ માહોલ છે.
તમારું નામ શું છે?
મારું નામ ઠાકોર મોહનાજી.
મોનાજીભાઈ, આજે મેં એવું સાંભળ્યું ફટાકડા અને બધું બધા ગામજનોએ ભેગા થઈને ફોડે છે.
હા, ચોક્કસ મેડમ, ફટાકડા તો ફોડવાના જ નહીં, કારણ કે આજે અમારે ખુશીનો તહેવાર છે. તહેવાર એટલે દિવાળી જેવું છે, કારણ કે અમારા પર જે મુસીબત આવી હતી, airport airport એવું વસ્તુ હતું કે અમે પરિવાર એના વિખોળા પડી જાય એવું હતું. અમારે અહીંયા લગભગ બસો ત્રણસો માણસની વસ્તી છે અને એરપોર્ટના આવવાના કારણે અમે સાવ નિરાધાર થઈ શકીએ એવું હતું. પરંતુ આ કાલે અમને સમાચાર મળ્યા કે ભાઈ airport આવવાનું નહોતું, કે આજે તો અમે દિવાળી મનાવવાના છીએ, કેમ કે આજે અમારો ખુશીનો બહુ ઉત્સાહભર્યો દિવસ છે.
તમારું નામ શું છે?
મારું નામ ઠાકોર વિષ્ણુજી દીવાનજી.
વિષ્ણુજી, આ તમારી જમીન બચી ગઈ, airport નહીં બને, કેવું લાગે છે તમને?
બહુ આનંદ થઈ ગયો છે હવે બહુ. એટલે જો અમારા પહેલાં તો મકાન કેટલો પાકો છે, લગભગ ના ગણી કિંમત તો એ ગણાય ના એટલી છે. પશુપાલન કેટલું છે, માણસ કેટલું છે, એ બધું જતું રહે. તમે કહો જઈને આ બધા વિખોટા પડી જો, એકબીજાને અમે ભેગા થઈ શકીએ નહીં. તે આ સરકારને નિયમ લીધો બીજી જગ્યાએ લઈ જવાનો, એ બહુ સરસ કર્યું અને એમાં આનંદ છે.
વડનગરની હદમાં એક airport હોવું જોઈએ એવા સરકારના નિર્ણય બાદ અહીંયા આગળ જમીન માપણી પણ શરૂ થઈ ગઈ હતી, પરંતુ એકસો ને પાસઠથી વધુ સર્વે નંબરની જમીનો આ આ એરપોર્ટની અંદર જવાની હોય ખેડૂતોએ ભારે વિરોધ કર્યો હતો. તમામ તાલુકાઓમાં એમને આવેદનપત્ર આપ્યા હતા, કલેક્ટરથી લઈને મુખ્યમંત્રી અને વડાપ્રધાન સુધી રજૂઆત કરી હતી અને આ રજૂઆત આખરે રંગ લાવી અને ખેડૂતોની જમીન અને જે મિલકત છે એ હાલમાં બચી જવા પામી છે, જેને કારણે ગામમાં હાલમાં દિવાળી જેવો માહોલ છે. ગામજનોનું કહેવું એમ છે કે airport હોવું જોઈએ, પરંતુ સરકારની ગોચર કે એવી કોઈ જગ્યા ઉપર હોવું જોઈએ કે જ્યાં ખેડૂતોને કે પરિવારને નુકસાન ના થાય. કામિની આચાર્ય, Gujarat Tak, Mehsana.